વર્ષ 2023માં સગીરા પર દુષ્કર્મ ગુજારી તેને ગર્ભવતી બનાવવાના ગુનામાં સાવલી પોક્સો કોર્ટે આરોપીને 20 વર્ષની સખત કેદની સજા અને રૂપિયા 50,000નો દંડ ફટકાર્યો છે.
આરોપી અરુણ દિલીપભાઈ બારિયા, રહેઠાણ વાઘોડિયા. આરોપી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, ત્યારે સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ જે એ ઠક્કરે આરોપી અરુણ બારિયાને 20 વર્ષની સખત કેદની સજા અને રૂપિયા 50,000નો દંડ ફટકાર્યો છે. જ્યારે ઇન્ડિયન પિનલ કોડ 363ના ગુનામાં 3 વર્ષની સજા અને 3,000નો દંડ અને ઇન્ડિયન પિનલ કોડ 366માં 5 વર્ષની સજા અને 5,000નો દંડ ફટકાર્યો છે. તેમજ પીડિતાને 7 લાખની સહાય ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ ઓથોરિટીને ભલામણ કરવામાં આવી છે.
આ બાજુ આવી જા ને ભાઈ, ના અંદર.
તારીખ 9/5/2023ના રોજ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદના બનાવમાં 15 વર્ષ 10 માસની સગીરા તેણીના માતા પિતાની ગેરહાજરીમાં બપોરના સમયે ઘર છોડીને જતી રહેલી. તે ફરિયાદવાળા બનાવની તપાસ વાઘોડિયા પોલીસે કરતા આરોપી તથા ભોગ બનનાર 9 માસ જેટલા સમયગાળા બાદ મળી આવતા ભોગ બનનાર તથા આરોપીની પૂછપરછ કરતા આરોપી અરુણ દિલીપભાઈ રાઠોડિયા, રહેવાસી વાઘોડિયાનો ભોગ બનનાર પીડિતાને પાવાગઢ તથા સુરત ખાતે લઈ ગયેલો. ત્યાં 9 માસ જેટલો સમય રાખેલો અને વારંવાર તેણીની સાથે દુષ્કર્મ કરેલ, જેનાથી ભોગ બનનાર ગર્ભવતી બનેલ. આ ગુનાની તપાસ કરી વાઘોડિયા પોલીસે સાવલીની પોક્સો કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરતા નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબશ્રીએ બંને પક્ષને સાંભળીને કેસ ચલાવી આરોપીને કસૂરવાર ઠેરવી આરોપી અરુણ દિલીપભાઈ બારિયા, રહેવાસી વાઘોડિયાને 20 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 50,000નો દંડ ફટકારેલ છે તથા ઇપિકો કલમ 363ના ગુનામાં 3,000ની નો દંડ તથા 3 વર્ષની સખત કેદ તથા ઇપિકો કલમ 366ના ગુનામાં 5 વર્ષની સખત કેદ તથા 5,000નો દંડ ફટકારેલ છે. આ કામે આરોપી જે દંડની રકમ ભરશે તે ભોગ બનનાર પીડિતાને વળતર તરીકે ચૂકવી આપવા ભલામણ કરેલ છે. તેમજ ગુજરાત વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ પીડિતાને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા રૂપિયા 7 લાખનું વિક્ટિમ કોમ્પન્સેશન ચૂકવવા ભલામણ કરેલ છે.